આજની આપણી સાંજની ગોષ્ઠી એ ખૂબ જ રસપ્રદ રહી અને ઘણા લાંબા સમય સુધી ચાલી. સંતોએ વાત કરી કે કેટલાક ડોક્ટરો તો એ પછી પણ, જમ્યા પછી પણ પાછા બેઠા ગ્રુપમાં અને ગોષ્ઠીની અંદર બધાએ ચર્ચા કરી. એ શું સૂચવે છે કે ઉકેલ તરફ આપણે બધાએ જવું છે. દરેકની ઈચ્છા છે કે કાંઈક ઉકેલ મળે, કાંઈક ઉકેલ મળે. તો એ ઉકેલ સ્વામી બાપાએ આપણને બતાવ્યો કે સત્સંગ, ઘર સભા, એકબીજાને સમજવાની કોશિશ કરે અને ચોથું કયું, મોટું મન રાખે. એકબીજાને સમજવાની કોશિશ અંગે આજે આપણે સવારના બે પ્રવચનમાં સાંભળી ગયા છીએ. અત્યારના આપણે ચોથો સિદ્ધાંત જે સ્વામી બાપાએ આપ્યો છે, મોટું મન રાખે, એના માટે જાણવા પ્રયત્ન કરીશું. એને આપણે ટાઇટલ એવું આપ્યું છે કે ક્ષમા આપવાની કળા. કઈ રીતે ઘરમાં રહી શકાય, કઈ રીતે આપણા પ્રશ્ન હલ કરી શકાય. તો સ્વામી બાપા કહે છે કે મોટું મન રાખે. મોટું મન રાખે એટલે કે કોઈના તરફ કોઈ એવો ભાવ ન રાખવો ને એને ભૂલી જવું. શાસ્ત્રીજી મહારાજનો બહુ સુંદર પ્રસંગ છે, રોજ યાદ કરવો પડે એવો પ્રસંગ છે. સ્વામી શાસ્ત્રીજી મહારાજ ત્યાં આંબલીવાળી પોળમાં બિરાજમાન હતા, અમદાવાદ. હવે એમાં થયું તો એવું કે ગરીબ હરિભગત હશે એટલે એને મદદ કરાવવા એક મોટા હરિભગતને સ્વામીએ વાત કરી. એટલે મોટા હરિભક્તે ગરીબ હરિભગતને સ્વામીના કહેવાથી પૈસા આપ્યા. અને આપણને બધાને અનુભવ છે, કોઈને ગરજ હોય ત્યારે પૈસા લઈ જાય ને એટલો બધો આમ કાકલુદી કરે ને વિનંતી કરે ને આપણને એમ થાય કે આ તો હમણાં હમણાં આપી જ દેશે આપણને. પણ મારા વાલા પૈસા લઈ જાય પછી એનો ફોન નંબરે બદલી નાખે કે ફોન પર મળે નહીં. તો ઓલા હરિભક્તે બચારા પૈસા નહીં આપી શક્યા હોય. આ હરિભગત વિચાર કરતા હશે, હવે એમાં એના મનની અંદર પ્રશ્ન થયો અને ભાન ભૂલી ગયા. એમને એવું થયું કે આ શાસ્ત્રીજી મહારાજે જ મારા પૈસા બધા હલવાડી દીધા. અને એ ગુસ્સામાં ને ગુસ્સામાં સ્વામીને જેમ તેમ બોલવા માંડ્યા, ગાળો આપી, રીસરની ગાળો. સ્વામી કાંઈ નહીં, સ્વામી તો પોતે માળા ફેરવતા ફેરવતા બેસી રહ્યા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હરિભગત જતા રહ્યા ધુઆ પુઆ થતા. પછી હરિભગતને પસ્તાવો થયો કે મેં મારા ગુરુ આગળ આ રીતે ગાળો આપી મેં. એટલે હરિભગત પાછા દોડતા આવ્યા અને સ્વામી આગળ આવીને માફી માંગી, દંડવત કર્યા કે સ્વામી, હું આવું બધું બોલી ગયો, એની સામે તમે જોશો નહીં.
ત્યારે શાસ્ત્રીજી મહારાજ જે જવાબ આપે છે ને, એ આ મોટું મન કેવી રીતે રાખવું ને એની ચાવી છે. શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે અમે છે ને કોઈના ઉધારનો ચોપડો રાખતા જ નથી, અમે ખાલી જમાનો જ ચોપડો રાખીએ છીએ. આ બહુ અદ્ભુત વાત છે. કોઈનો ઉધાર શું નથી કર્યું કે શું ખરાબ કર્યું એની કોઈ નોંધ જ નહીં. આનું નામ મોટું મન રાખે. કેવળ જમાનો જ ચોપડો, એને શું શું સારું કર્યું એના ઉપર જ વિચાર. તો આપણી આખી ગુરુ પરંપરાએ આ મોટા મનની આપણને બહુ મોટી રીત શીખવાડી દીધી. યોગીજી મહારાજ તો પરાકાષ્ઠા પર હતા મોટા મનની. યોગીજી મહારાજ જે યુગમાં પ્રગટ્યા એ અત્યારનો આપણો યુગ એવો છે કે દિવસે દિવસે વધારે ને વધારે અસહિષ્ણુ થતા જઈએ છીએ. જેમ જેમ વિજ્ઞાનની બધી સગવડો વધે છે એમ એમ આપણને સગવડથી આપણે ચલાવીએ છીએ, સારું છે, ખોટું નથી, પણ એને કરીને શું થયું, આપણો દેહ એ અગવડ ભોગવવા હવે તૈયાર નથી, એવી રીતે ટેવાઈ ગયું. એવી જ રીતે અત્યારના સંજોગોમાં આપણું મન એવું ટેવાઈ ગયું છે. નાની નાની બાબતમાં પ્રશ્ન, આજે સવારે આપણે જોયું, 12-15 વર્ષ છોકરાને આપઘાત કરવાનો વિચાર ક્યાંથી આવે? પણ આપણે એટલા બધા અસહનશીલ થઈ ગયા છીએ કે નાની નાની બાબતોને એટલી મોટી લઈ લઈએ. તો એ વખતે યોગીજી મહારાજ પ્રગટ થયા અને સહન શક્તિની પરાકાષ્ઠા શું હોય ને એ એમણે બતાવી. જો યોગીજી મહારાજના જીવન ચરિત્રને આપણે વાંચીએ, વિજ્ઞાન સ્વામીના પ્રસંગો, વિજ્ઞાન સ્વામી સાથે તો કોઈ રહી જ ના શકે એવું લાગે. એવા વ્યક્તિ સાથે એમણે 17-17 વર્ષ સુધી યોગીજી મહારાજે વિજ્ઞાન સ્વામી સાથે નભાવ્યું. કેટલી વિચિત્રતા વિજ્ઞાન સ્વામીની. ખોટા આક્ષેપ કરે, હેરાનગતિ કરે. અહીંયા આ બાજુ ધંધુકા બાજુના ગામડામાં ફરતા હતા, લાકડાની ફાચરે ફાચરે માર્યા કે ઘી તું જ પી ગયો છો. એટલે પણ કોઈ દિવસ આ પીતા નથી, કોઈ દિવસ આ કેટલા ઉપવાસ કરે છે, કઈ વિચાર જ નહીં. યોગીજી માને લાકડે લાકડે ફટકાર્યા. એક વખત આ બાજુ જવાનું તો ડાંગરા બાજુ બાપા વિચરણમાં હતા, તો વિજ્ઞાનદાસ સ્વામીને બધા સ્ટેશન પર ઉતર્યા, હરિભગત કોઈ લેવા નહીં આવેલા. તો યોગી મહારાજને ત્યાં ત્યાં ઠપકાર્યા સ્ટેશન પર કે તે જ પત્ર નહીં લખ્યો, અને એમ કરીને માર્યા. અને પછી આગળ ચાલ્યા, તે વચ્ચે પાણી ભરવાનું સ્થાન આવ્યું, તો યોગી મહારાજને એમ કે પાણી ભરીને ઠાકોરજીને ધરાવી દો, નથી ભરવાનું પાણી, આગળ હાલ. અને આગળ ગયા, અને પછી એમ એમ કરતા આગળ ગયા, 30 કિલોમીટર ચાલીને ગયા ત્યારે સામેને ગામ પહોંચ્યા. અને એ ગામ પહોંચ્યા ત્યારે હરિભક્તોએ કહ્યું કે સ્વામી તમારો કાગળ હમણાં જ મળ્યો, એટલે કેવી રીતે સ્ટેશન પર આવીએ?
આટલો બધો માર ત્રાસ. બાપા ભાવનગરમાં જમતા હતા, પથ્થર ખેંચી લીધું, ચલો યોગી ઉપવાસ. એટલે પણ પથ્થર મૂકી દીધું, પૈસા ગયું, પછી ઉપવાસ. બીજી એક વખત પથ્થર સ્વામી જમવા બેઠા ને કે વાતો બોલો, ને યોગીજી મહારાજ કડકડાટ બોલી ગયા વાતો જે એમણે કહીએ. એમણે વાતો કહી ચોથા પ્રકરણ 1 થી 10 તો બોલી ગયા બાપા કડકડાટ. તો રાજીપામાં શું કર્યું? એક લોટો ભરીને પાણી પથ્થરમાં નાખી દીધું કે જમી જાઓ. આવો તો કેટલોય ત્રાસ. 1958ની સાલમાં પૂજ્ય મહંત સ્વામી પાર્ષદમાં હતા, વિનુ ભગત, ને વર્ણામાં ગામે યોગીજી મહારાજની સાથે ત્યાં હતા ને બધા સંતો જમવા ગયેલા. બાપાને દાઢ દુખતી હતી એટલે બાપા જમવા નહોતા પધાર્યા. ત્યારે મહંત સ્વામીને આ બધા પ્રસંગો યોગીજી મહારાજે કયા, વિનુ ભગતને આ બધા પ્રસંગો બધા કયા. ત્યારે પછી યોગી મહારાજ એવું બોલ્યા કે 100 વાર ધુંબા પાટુને વેલણથી માર માર્યો છે. મૂળ પ્રસંગ નીકળ્યો તો યોગીજી મહારાજના પગની પિંડીની પાછળ એક ખાડો હતો. તે મહંત સ્વામી પૂછ્યું કે આ ખાડો શેનાથી થયો? બાપા કહે તો અમે રમતા હતા ને તે પડી ગયા. તે પડે તો આમ પડે, થોડો કે આમ પડે કોઈ, તો અહીંયા પાછળ પિંડીમાં ક્યાંથી ખાડો થઈ જાય? પછી બહુ પૂછ્યું ત્યારે કહ્યું કે વિજ્ઞાનદાસ સ્વામીએ ત્યાં રાજકોટની અંદર શું એને ખબર નહીં, આમ ચટપટી ઉપડી, તે એણે રાજકોટની અંદર સાણસી લઈને યોગી મહારાજના પગની અંદર ચીટીઓ ભર્યો ને માંસનો લોચો નીકળી ગયો હતો, એનો આ ખાડો છે. ત્યારે એ વખતે પછી આ બધી વાતો નીકળી તો મહંત સ્વામી પૂછ્યું કે તમે બાપા એવું બોલી ગયા કે 100 વાર ધુંબા પાટું વેલણ ને એના વગેરેથી મને માર્યો હશે. તો મહંત સ્વામી પૂછ્યું કે 100 વાર? બાપા કે ગુરુ એનાથી એ વધારે વાર. એક વખત તો આવી રીતે ત્યાં સોખડામાં મેળા પરથી ફળિયામાં સીધો ધક્કો માર્યો, આ તો મહારાજની દયા તે બચી ગયો. તે મહંત સ્વામી કહ્યું કોઈને કહો નહીં. બાપા કે ગુરુ એ ન કહેવાય, કોઈને કહેવાય નહીં. તો ત્યાંથી તમને મારે ત્યારે ભાગી ન જાઓ? કે ના, વાહો સામેથી ધરીએ કે ગુરુ રાજી થાય ને એટલા માટે. આટલું આપણા ગુરુએ સહન કર્યું છે, એની સામે આપણું સહન શક્તિ મૂકીએ તો કેટલું છે, કેટલું આપણી આગળ આપણે સહન કરવાનું આવે છે. તો એના પર વિચાર કરીએ ને તો મોટું મન શું કહેવાય ને ખબર પડે. મોટું મન રાખે, માફ કરી દે, એનો વિચાર જ ના કરે. આજે pramukh swami maharaj આજે લાખોના ગુરુ છે, તો પણ કોઈ દિવસ સ્વામી માફી માંગતા અચકાતા નથી. અહીં સારંગપુરથી સ્વામી વિદાય લેતા હતા, સંત સ્વરૂપ સ્વામી એમની હારે થોડા દિવસ વિચરણમાં જોડાયેલા.
એ છૂટા પડવાના હતા, એ સારંગપુર રોકાઈ જવાના હતા. એ લીમડો છે અમારો ત્યાં, હિંડોળો રહે છે ત્યાં. ત્યાં સ્વામી સંત સ્વરૂપ સ્વામીને એકદમ નીચા નમીને પગે લાગ્યા અને બાપાએ કહ્યું કે મને માફ કરજો, આટલા દિવસ આપણે કઈ ભૂલ થઈ હોય તો. એક વખત ચૈત્રી પૂનમનો સમય સ્મૃતિ મંદિરનું પ્રતિષ્ઠા થઈ ત્યારે બાપા નીકળતા હતા, ત્યારે ઓલો જૂનો દરવાજો ત્યાં તૂટી ગયો દરવાજો, એ દરવાજેથી નીકળતા હતા અને બાપા એકદમ ગાડી ઊભી રાખી, આમ બધા ત્યાં ઊભા હતા. મને બોલાવીને કહ્યું કે આ સમયમાં મારાથી તમને કંઈ કહેવાય ગયું હોય તો મને માફ કરજો. સ્વામીશ્રી નાસ્તો કરતા હતા, નાસ્તો કરતા હતા અને ઓલો યોગી નાનકડો બાળક પ્રવચન કરતો હતો, અત્યારે તો મોટો થઈ ગયો છે, તો પ્રવચન કરતો હતો તો બાપા વચ્ચે ફોન આવ્યો. તે ફોનમાં પછી બાપાને તાત્કાલિક ફોન આપવો પડ્યો, એટલે ફોનમાં બાપા વાત કરવા માંડ્યા. યોગી બેસી ગયો નીચે. બાપાએ નાસ્તો પછી શરૂ કર્યો એટલે પૂછ્યું કે યોગી કેમ બેસી ગયો? એ કે કોણ સાંભળે છે આપણું? તો બાપા શું કે છે, યોગી સોરી હો કે મારે ફોન આવ્યો ને એટલે મેં તારું સાંભળ્યું નહીં. આ pramukh swami maharaj છે, આટલું મોટું મન રાખે છે, આટલું બધું એ પોતે ચલાવી લે છે. તો એટલા માટે બાપા કે છે કે એકબીજાને સમજવાની કોશિશ કરે, કોશિશ તો કરે, કોશિશ તો કરીએ. કોઈક એક વખત કોકને માફ કરજો એટલી કહેવાની. સ્વામી આટલા મોટા લાખોના ધણીને મારા જેવા નાખી દેવા જેવા માણસ પાસે પણ માફ કરજો એમ કહી શકતા હોય તો સ્વામી બાપા આટલું કરી શકતા તો આટલું ના કરી શકું ઘરના સભ્ય પાસે? કોશિશ, ખાલી પ્રયત્ન. એક હરિભક્તે મને વાત કરી કે મારા ઘરવાળા સત્સંગમાં આવતા નથી, સેવા બધી કરે, સંતોને કઈ જમાડવાના હોય, આ હોય તે તો બધું રાંધી આપે, પણ સત્સંગમાં નથી આવતા. મેં કહ્યું ઘર સભા કરો. એ કે ઘર સભામાં તો બેસવા તૈયાર જ નથી. તો મેં કહ્યું કઈ વાંધો નહીં, તમારે વિશે એમને જરા ભાવ થાય એટલે એવું કરો કે જયારે એમણે કંઈક સારું કર્યું ને ત્યારે તમને આમ અનુભવ થાય કે આ સારું કર્યું છે તો વખાણ કરવા. ખોટે ખોટા વખાણ નહીં, દેખાવ ના કરો. દેખાવ બહુ દિવસ ચાલતો નથી, ઘરમાં તો સાવ ચાલતો નથી. કારણ કે દેખાવ છે ને એ નજીકના માણસો સહન નથી કરી શકતા. ઘણી વખત આપણે મહેમાનને ઉલ્લુ બનાવી દઈએ છીએ. મહેમાન ઘરમાં આવે ને, ઓહો તું તો આવી ગયો ને, હું તો તારી રાહ જોતો હતો ને, બહુ સારું થયું આવી ગયો ને, આમ તેમ એની આગળ એવી વાતો કરીએ અને અંદર રસોડામાં જઈને કહે કે જોજો રાખવાનું નથી, એટલે બહુ આગતા સ્વાગતા ન કરતા. આ દેખાવ, અંદર જુદું ને બહાર જુદું. એટલે મેં કહ્યું એવું નહીં, પણ ખરેખર કંઈક સારું કર્યું ને ત્યારે વખાણ કરજો. એ કે સારું, એટલે કે ત્યારે મેં કહ્યું વખાણ કરજો, તો કે એ તો બનશે જ નહીં. જેનાથી વખાણ નથી થઈ શકતા એ માણસ માફ કરજો ક્યારે કહેશે?
ક્યારે એના સંબંધો સુધરશે? અંદર અંદર જ્યારે આપણે આપણા પોતપોતાના અહમ લઈને જ જ્યારે ફરીએ અને એની અંદર જ આપણે રહીએ તો કોઈ દિવસ એની અંદર માર્ગ ના મળે. તો એટલા માટે કહે છે કે માફ કરજો. મુજબ બ્રહ્મદર્શન સ્વામી ડોક્ટર સ્વામીની સાથે ફરતા હતા વિચરણમાં, લગભગ 91-92ની સાલમાં, તો એ વખતે કે 90ની સાલ હોઈ શકે. તો ત્યારે ફરતા હતા વિચરણમાં, અમેરિકાના વિચરણમાં. એક હરિભગત દરેક શિબિરમાં લાભ લે. એ હરિભક્તની સાથે બ્રહ્મદર્શન સ્વામીએ સંપર્ક કર્યો અને બધી વાતો ચીતો પૂછી એમને કે તમારે દીકરા દીકરીમાં કેવો સત્સંગ, આ છે તે છે બધું. એ હરિભક્તે કહ્યું કે સ્વામી, મારી દીકરા દીકરીની વાત કરવા જેવી નથી, દીકરો તો છે જ નહીં પણ દીકરી છે. તો કે કેમ, શું થયું? કે મારી દીકરી મુસલમાનને પરણવાની છે. બ્રહ્મદર્શન સ્વામી કહ્યું કે તમે ડોક્ટર સ્વામીનો નિયમિત સમાગમ કરો છો, દરેક શિબિરનો લાભ લો છો, તમે તમારી દીકરીને વાત નથી કરતા? એ કે શું વાત કરું, છેલ્લા 2 વર્ષથી મારી દીકરી સાથે હું બોલ્યો જ નથી. આ પરિસ્થિતિ ખાલી અમેરિકાની છે એવું નથી, દેશની એ છે. અહીંયા મારે સારંગપુર એક છોકરો ભાગીને આવી ગયેલો એના ઘરેથી. એને એના પપ્પાને કેવો સંબંધ, એના પપ્પા એના છોકરાને રોજ સવારે એ લોકો બે જણ અંદર અંદર બોલે નહીં, બાપ દીકરો. તો એના પપ્પા રોજ સવારે નાસ્તો કરવા બેસે ટેબલ ખુરશી પર, ત્યાં ચિઠ્ઠી લખીને મૂકે કે આજે આટલો માલ સામાન અહીંથી લઈ આવજે. છોકરો બાપ જાય પછી જ આવે નાસ્તો કરવા. એ બીજી ચિઠ્ઠી લખે, મને ટાઈમ નથી ને તમારે મને કઈ બતાવવું નહીં. આવો બધો વ્યવહાર ચાલતો હોય છે. ત્યાં બોલો સ્વામી ચરોતરમાં એક ગારમાં પધરામણી કરી. હરિભક્તોએ કહ્યું સ્વામી ધૂન કરો. કે શેની ધૂન? કે આ પતિ પત્ની બે બોલતા નથી. તો કે કેમ, ક્યારથી નથી બોલતા? કે સ્વામી ઘણો વખત થઈ ગયો. ત્યાં બોલો સ્વામી નવાઈ લાગી, તો ઘર કેવી રીતે ચાલે? કે સ્વામી ચાલે એમ. પણ ચાલે કેવી રીતે? એ કે એમાં કઈ બહુ મોટું નથી સ્વામી, કે અંદર કંઈક આમ તેલ બેલ ખૂટી જાય તો ઓલા મોટેથી રસોડામાંથી બોલે કે તેલ ખૂટી ગયું છે, એટલે ડબ્બો બહાર મૂકી દે, એટલે ઓલા ભાઈ જઈને ભરી આવે. અને આ ભાઈને બહાર જવાનું હોય તો એ કે મારે કાલે સવારના જવાનું છે બહાર, એમ મોટેથી બોલે એટલે ઓલા સવારના પોરમાં નાસ્તો ને બેગ બેગ બધું તૈયાર કરીને મૂકી દીધું હોય. આ રીતે વ્યવહાર ચાલતા હોય છે, નથી ચાલતો એવું નથી. તો આ દીકરી છે એ કે એની સાથે હું 2 વર્ષથી બોલ્યો નથી. બ્રહ્મદર્શન સ્વામી વાત કરી કે તમે કંઈકને વાત તો કરો, તમે પ્રયત્ન તો કરો, કોશિશ તો કરો. જો સ્વામી બાપા કેટલા માયાળુ છે, કેટલા દયાળુ પુરુષ, આમ કરી જ નાખજો એવો આગ્રહ નથી કરતા. કોશિશ, પ્રયત્ન, ખાલી પ્રયત્નની અપેક્ષા રાખે છે કે પ્રયત્ન તો કરો. અને ખરેખર એ હરિભગતને લાગી આવ્યું. એ હરિભગત એરપોર્ટ પરથી નીચે ઉતર્યા. એ વખતે મોબાઈલનો જમાનો નહોતો, એટલે ત્યાંથી એમણે ફોન કર્યો. ફોન કર્યો અને એવું બોલ્યા કે બેટા, 2 વર્ષથી તારી સાથે મેં વાત નથી કરી, મને માફ કરજે. આ બે શબ્દો.
માફ કરજે બે શબ્દોની કેટલી અસર થાય છે. એવું બોલ્યા કે મને માફ કરજે, ઓલી છોકરી ફોન પર ધ્રુસકે ને ધ્રુસકે રડી. કુટુંબનું એક એવું આપણા બધાના સંબંધો છે કે એકબીજાની સામે પ્રેમની સાહજિક અપેક્ષા છે, સાહજિક ઈચ્છા છે, અને એનું પોષણ થાય ને ત્યારે કોઈ પણ માણસ ઢીલો પડી જાય છે. આમ તો માનવ માત્ર પ્રેમની આગળ ઢીલો પડી જાય છે, પણ કુટુંબના સભ્યો આગળ તો ખાસ. તો માફ કરજો આ બે શબ્દની અસર. આવો જ પ્રસંગ The Seven Habits of Highly Effective ફેમિલીની અંદર સ્ટીફન કોવીએ લખ્યો છે. એનો એક મિત્ર એને મળ્યો ને એને કહ્યું કે મારો છોકરો, મને ખબર નથી પડતી કે એની સાથે કેવી રીતે એને ટેકલ કરવું. હું એના સારા માટે એની સાથે વાત કરવા જાઉં છું, પણ એ મારી હારે બોલતો જ નથી. હું જાઉં અને તરત એ ટીવીનો ગમે એટલો સારો કાર્યક્રમ જોતો હોય તો પણ સ્વિચ બંધ કરીને ઊભો થઈ જાય છે, મારી સાથે બેસવા પણ માંગતો નથી. સ્ટીફન કવીએ કહ્યું કે હું હમણાં મારી પાંચમી હેબિટ સમજાવું છું. First seek to be understand then to be understood. કે પહેલા તમે બીજાને સમજવા પ્રયત્ન કરો, પછી બીજાને સમજાવવા. એમાં તમે આવો ને એની અંદર બધી વાતોચીતો બધી થઈ. પછી એને કહ્યું કે આ રીતે હવે તમે પ્રયત્ન કરજો. એટલે ઓલા ભાઈ ગયા, એનો છોકરાને બીજે દિવસે બેઠો તો એને કહ્યું કે મારે તને સાંભળવો છે. છોકરો તો ઊભો જ થઈ ગયો, તરત ટીવી બંધ કરી હું એમ કરી નીકળી ગયો. ઓલો ભાઈ એટલો બધો ગુસ્સે થઈ ગયો, આ છોકરાને કઈ મારી કિંમત જ નથી, હું એના માટે આટલું કરું છું, અત્યારે એને સમજાવવા આવ્યો છું, હું તેને સમજવા પ્રયત્ન કરું છું, એટલું કહું છું, તો એ કઈ કિંમત નહીં. સ્ટીફનને આવીને ફરિયાદ કરી કે તારી આઈડિયા મને કામ લાગ્યો નથી, તારી હેબિટ બેબિટ કઈ કામ લાગે એવી લાગતી નથી. ત્યારે સ્ટીફન કવિ એને કહ્યું કે ભાઈ ધીરજ રાખ, એ તો તારી પ્રામાણિકતાની પરીક્ષા કરે છે કે ખરેખર તું એને સાંભળવા માગે છે. જો દ્રષ્ટિકોણ, એ દ્રષ્ટિકોણ બદલ્યો કે આ તારી પ્રામાણિકતાની પરીક્ષા કરે છે, એ પરીક્ષામાં તું પાસ થાય તો તારું એ સાંભળશે. અને ખરેખર બીજે દિવસે ફરી ઓલો ગયો અને એણે કહ્યું કે મારે તારી આગળ વાત કરવી છે, મારે તને સાંભળવો છે, તને સમજવો છે. છોકરો ફરી ઊભો થઈ ગયો. પણ એ દિવસે એને અંતરથી નક્કી કરી દીધું કે ભલે મારી ગમે એટલી પરીક્ષા કરે, મારે પરીક્ષામાં પાસ થઈને મારી ઈચ્છા છે ને કે મારે ઘરમાં સંપ કરવો એટલે મારે કરવો જ છે. નિશ્ચય લઈને ગયો હતો, તૈયારી લઈને ગયો હતો. અને એ વખતે ઓલો છોકરો ઊભો થઈ ગયો અને બાપથી સહેજે બોલાઈ ગયું, એના અંતરનો પડઘો પડ્યો કે વાંધો નહીં, તું જવું હોય તો તું જા, પણ મારી એક વાત સાંભળતો જા કે 3 દિવસ પહેલા તારા મિત્રોની વચ્ચે મેં તને ઉતારી પાડ્યો હતો ને, એ બદલ હું તારી માફી માંગુ છું.
અને છોકરો ઊભો રહી ગયો. બારણા આગળ ગયેલો છોકરો પાછો આવ્યો અને છોકરાએ એના બાપને કહ્યું કે તમે મારું ઇન્સલ્ટ જે કર્યું છે, કેટલું કર્યું છે એની તમને કઈ ખ્યાલ છે? તો કે હું એ જ સાંભળવા માંગુ છું. અને પછી વાતો ચાલી વાતો ચાલી, રાતના 12 12:30 થઈ ગયા. એના પત્ની આવ્યા અને કહ્યું કે હવે રાત પડી ગઈ, ઊભા થાઓ. ત્યારે છોકરાએ કહ્યું કે ના, મારે પપ્પા સાથે વાત કરવી છે. પપ્પા તમારે કરવી છે ને? જો કેટલું પરિવર્તન, આખી રાતો વાતો થઈ. તો આ અસર કરે છે. પણ એના માટે પહેલા આપણા અંતરની ખરેખરી લાગણી હોવી જોઈએ. ઘણી વખત શું થાય છે, માફ કરજો, હું ભૂલી ગયો, આ બધા શબ્દોને હું શસ્ત્ર તરીકે વાપરું છું, એક યુક્તિ તરીકે બચી જવા માટે. કારણ કે કંઈક ઝઘડો થતો હોય ને એમ આગું પતે ને ક્યાં બધી માથાકૂટ કરવી, ભઈ મને માફ કરજો, એમ ખાલી યુક્તિ. આ યુક્તિ વારંવાર અપનાવું ને ત્યારે યુક્તિને માણસો સમજી જાય છે કે આ તો ખાલી બોલવાનું છે, એના અંતરનું નથી. એટલા માટે આનંદ સ્વામી અમને વાત કરી હતી, લગભગ થોરોનું વાક્ય છે કે તમે જે વર્તો છો એટલું બધું મને સંભળાય છે કે તમે જે બોલો છો ને મને સંભળાતું નથી. વર્તન વધારે સંભળાય છે, ખાલી કથનથી કામ નથી ચાલતું. એટલા માટે યુક્તિ બની જાય તો મોટું મન રાખે. તો યુક્તિ ના બને ને ખરેખર આપણે આપણી ગુરુ પરંપરાનો વિચાર કરીએ કે જેણે આપણને આદર્શ આપ્યો છે, એણે એના જીવનમાં આટલું સહન કર્યું છે, એમણે તો પારકાનું સહન કર્યું. હમણાં જ પૂજ્ય ભક્તિસાગર સ્વામી વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજના તો પૂતળા બાળ્યા, એમનું આટલું જાહેરમાં અપમાન થયું પારકાનું. મને તો મારા ઘરના ક્યાં એટલું મોટું અપમાન કરી નાખ્યું છે, તો હું એટલું ના કહી શકું ત્યાં, હું એટલું ન સહન કરી શકું અને હું એમનો માર્ગ ન અપનાવી શકું? જો થોડો પ્રયત્ન થાય તો થાય. આજે સાંજની ગોષ્ઠી આપણા અંતઃકરણની ઈચ્છા જણાવે છે. એ ઈચ્છાને હવે આપણે વધારે પુષ્ટિ આપીએ અને એને પ્રેક્ટિકલ કરીએ અને રોજિંદા જીવનમાં પ્રેક્ટિકલ કરીએ અને આ રીતનો જો પ્રયત્ન કરીએ તો ખરેખર આપણને અનુભવ થાય. પણ આ ક્યારે થઈ શકે? તો જો આપણે સૈદ્ધાંતિક જીવનમાં થઈશું ને તો થઈ શકશે. આપણા જીવનની અંદર અમુક સિદ્ધાંતો અને લાગણી એ બે પાસા હોય છે. લાગણી એટલે કે આપણા વિચારો, આપણને સુખ દુઃખ જે બધું આવે છે એ વખતે લાગણીના સહારે ન ચાલવું અને સિદ્ધાંતની અંદર સ્થિર રહેવું એ માણસ જ જીવનની અંદર કંઈક પામી શકે છે. તો સિદ્ધાંતમાં સ્થિર રહેવું પડે. ફરી પાછું એના માટે રામાયણની આગળ આપણે જવું પડશે. જ્યારે ભગવાન રામચંદ્રજીને વનવાસની આજ્ઞા કૈકેયી આપી, એ પછી રામ